નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારો અમારી યુટ્યુબ ચેનલ Only You ની અંદર. ગઈકાલે ગુજરાતની અંદર જોવા જઈએ તો બસો ને મિત્રો પંદર તાલુકાની અંદર વરસાદ પડ્યો અને સૌથી વધુ વરસાદ મિત્રો સાડા ચાર ઇંચ સુધીનો જોવા મળ્યો છે. એમાં પણ સાઠ તાલુકા એવા છે જેની અંદર એક ઇંચ કરતાં વધુ વરસાદ પડ્યો છે, જ્યારે વીસ તાલુકા એવા છે જેની અંદર બે ઇંચ કરતાં વધુ વરસાદ પડ્યો છે. સૌરાષ્ટ્રની અંદર અમરેલી, ભાવનગર, રાજકોટ, જુનાગઢ સહિત તેમજ મિત્રો દક્ષિણ ગુજરાતમાં વલસાડ, સુરતની અંદર તેમજ ઉત્તર ગુજરાતની અંદર ખૂબ જ સારો વરસાદ પડ્યો છે. અહીંયા તમે જોઈ શકો છો જે સિસ્ટમ ગુજરાત ઉપર હતી તે હવે મિત્રો સમગ્ર ભારતની અંદર ફેલાઈ ગઈ છે. એટલે કે તમે આ ઘાટો બ્લુ કલર જોઈ રહ્યા છે તે વિસ્તારોની અંદર ખાસ કરીને વરસાદને લઈને મોટી આગાહી છે અને આ વિસ્તારોની અંદર વરસાદ પડી રહ્યો છે. ગુજરાતની અંદર અરબી સમુદ્ર ઉપરથી આવતા તેજ પવનોને કારણે સમગ્ર ગુજરાતની અંદર સાર્વત્રિક અને હળવો મધ્યમ વરસાદ જોવા મળી રહ્યો છે. ત્યારે મિત્રો આગામી સમયની અંદર ગુજરાત હવામાન વિભાગે પણ જોરદાર વરસાદની આગાહી કરી દીધી છે. અહીંયા તમે મિત્રો સેટેલાઇટ ઇમેજની અંદર પણ જોઈ શકો છો, બંગાળની ખાડીની અંદર સતત મિત્રો વાવાઝોડા બની રહ્યા છે. સાથે સાથે બેકઅપની અંદર પણ મિત્રો વાવાઝોડા છે. તમામ ભેજ મિત્રો ભારત તરફ અને એમાં પણ છે એ વળી અને ગુજરાત તરફ આવી રહ્યું છે, રાજસ્થાન તરફ મિત્રો ફંટાઈ રહ્યો છે, જેને લઈને આગામી સમયમાં હજુ પણ મિત્રો ભારેથી અતિ ભારે વરસાદની આગાહી છે. મિત્રો આ તમે જોઈ શકો સેટેલાઇટ ઇમેજ કે કઈ રીતે મિત્રો વાદળો છે સતત મિત્રો આવી રીતે છે એ આગળ વધી રહ્યા છે, જેને લઈને આગામી સાત દિવસ દ્વારા મિત્રો ભારતીય હવામાન વિભાગે ગુજરાતની અંદર ઓરેન્જ એલર્ટ જાહેર કરી દીધું છે. એટલે કે ગુજરાતમાં આગામી સાત દિવસ હજુ પણ ભારેથી અતિ ભારે વરસાદ રહેશે. સાથે સાથે ગુજરાત હવામાન વિભાગે પણ કેટલાક જિલ્લાની અંદર લગભગ દસથી પંદર જિલ્લાની અંદર ખાસ કરીને રેડ એલર્ટ, ઓરેન્જ એલર્ટ મિત્રો યલો એલર્ટની પણ જાહેરાત કરી છે. તો આજના વિડીયોમાં આપણે તમામ માહિતીની વાત કરવાના છીએ. ભારેથી અતિ ભારે વરસાદ ક્યારે પડશે, ગુજરાત હવામાન વિભાગની આગાહી, ભારતીય હવામાન વિભાગની આગાહી અને ગઈકાલે પડેલા વરસાદના ડેટા, તમામ માહિતીની વાત કરશું. તો આ વિડીયોને અંત સુધી જોજો. તેમજ અમારી યુટ્યુબ ચેનલ Only You પર આપ નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. જે ક્યાં ક્યાં પડી શકે છે વરસાદ, તો તમે એક જોઈ શકો છો અહીંયા ભારતથી દૂર એકદમ થાઈલેન્ડની આસપાસ મિત્રો એક સાયક્લોન છે, જોરદાર સાયક્લોન છે અને આ સાયક્લોન મિત્રો ખાસ કરીને બંગાળની ખાડી તરફ આવી રહ્યું છે, ત્યાંથી મિત્રો ફરી મજબૂત બનશે. એક સાયક્લોન બંગાળની ખાડીમાં છે અને એક સાયક્લોન મિત્રો રાજસ્થાન ઉપર છે, જેને હિસાબે સતત મિત્રો સાયક્લોન છે બનવાને કારણે ગુજરાતની અંદર વરસાદી માહોલ છે કન્ટિન્યુ ચાલુ રહેશે. આજની જો વાત કરીએ તો વહેલી સવારે ગઈકાલે જેમ વરસાદ પડ્યો ચાર ઇંચ સુધીનો, એવો જ મિત્રો આજે પણ વહેલી સવારે વરસાદ છે. ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત, દક્ષિણ ગુજરાત, સૌરાષ્ટ્રના કાંઠા વિસ્તાર છે એની અંદર જોવા મળી શકે છે. ખાસ કરીને અહીં તમે જોઈ શકો છો બનાસકાંઠાના પાલનપુર છે, રાધનપુર છે, થરાદ છે, હિંમતનગર, મહેસાણા, ખેડબ્રહ્મા છે, દુર્ગાપુર છે. આ સિવાય મિત્રો તમે જોઈ શકો છો લુણાવાડા છે, અમદાવાદ, વિરમગામ, કુડા, સુરેન્દ્રનગર, ધોલકા, નડિયાદ, કપડવંજ, લુણાવાડા, ગોધરા, દાહોદ. તો આ બધા વિસ્તારમાં સો ટકા વરસાદ બતાવી રહ્યો છે. તો વહેલી સવારે આ વિસ્તારમાં હળવોથી મધ્યમ વરસાદ જોવા મળી શકે છે, એટલે કે ભારે વરસાદી ઝાપટા જોવા મળી શકે છે. બપોરે મિત્રો ખાસ કરીને ગુજરાતનો આ ભાગ તમને બતાવી દેવી એટલે ખ્યાલ આવશે કે આ જે ભાગ છે આ ભાગોની અંદર મિત્રો ખૂબ જ ભારે વરસાદ રહેશે. એટલે કે ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત, દાહોદ, ગોધરા, અરવલ્લી, મોડાસા, પંચમહાલ છે, ગાંધીનગર છે, તેમજ મિત્રો સાબરકાંઠા, મહેસાણાના કેટલાક ભાગો છે, સુરેન્દ્રનગર, બોટાદના, અમરેલી, રાજકોટના ભાગો છે, ભાવનગરના ભાગો છે, જુનાગઢના ભાગો છે. તો આ વિસ્તારોની અંદર મિત્રો આજે ખૂબ જ સારો વરસાદ જોવા મળી શકે છે, સાર્વત્રિક વરસાદ જોવા મળી શકે છે. જોકે મિત્રો પવનની ઝડપ દેતા એવું લાગે છે કે પાંચ ઇંચ કરતાં વધુ વરસાદ પડે તેવી કોઈ શક્યતા દેખાતી નથી. સાર્વત્રિક વરસાદના સારા રેડા મિત્રો જોવા મળી શકે છે. હવે મિત્રો આપણે સિસ્ટમની વાત કરી દેવી તો હાલ મિત્રો જોવા જઈએ તો અલગ અલગ સિસ્ટમ છે. એક સિસ્ટમની આપણે વાત કરી જે મિત્રો રાજસ્થાન ઉપર આવી પહોંચી છે, બીજી બંગાળની ખાડીમાં છે અને ત્રીજી મિત્રો વિયેટનામમાં, થાઈલેન્ડની આસપાસ છે. તો અહીં તમે જોઈ શકો છો આ જે સિસ્ટમ છે તેની અસર ઉત્તર ગુજરાતની અંદર બધું રહેશે. ત્યારબાદ બંગાળની ખાડીમાંથી નવી સિસ્ટમ આવશે, અહીં તમે જોઈશું તો તેની હિસાબે સતત મિત્રો સિસ્ટમો આવવાને કારણે ગુજરાતની અંદર કન્ટિન્યુ વરસાદી રાઉન્ડ છે ચાલુ રહેશે અને ઓગણત્રીસ તારીખ અને ત્રીસ તારીખની આસપાસ પણ મજબૂત સિસ્ટમ આવશે. એકત્રીસ તારીખે પણ તમે જોઈ શકો છો એક મજબૂત સિસ્ટમ છે એ મધ્ય ભારત થઈ અને ગુજરાત ઉપર આવી રહી છે. તો પહેલી અને બીજી તારીખે પણ ખૂબ જ સારો વરસાદ જોવા મળી શકે, એટલે કે કન્ટિન્યુ વરસાદ છે ચાલુ રહેશે. ચાર તારીખથી મિત્રો આપણે ધીમે ધીમે વરસાદ છે એ ધીમો પડે તેવી શક્યતા દેખાઈ રહી છે. તો અહીંયા તમે જોઈશો ત્યારબાદ પણ મિત્રો વરસાદ અટકવાનું નામ નથી લેતો. બંગાળની ખાડીની અંદર, હિન્દ મહાસાગરમાં, અરબી સમુદ્રમાં જોઈ શકો છો ખૂબ જ મોટી માત્રાની અંદર ભેજ આવી રહ્યો છે, જે આગામી સમયની અંદર ગુજરાતની અંદર સારો એવો વરસાદ છે લાવશે. હવે મિત્રો ગુજરાત હવામાન વિભાગની, ભારતીય હવામાન વિભાગની આગામી સાત દિવસની આગાહી પણ આપણે જોઈ લેવી. તો અહીં તમે જોઈ શકો છો આ ત્રેવીસ તારીખના ડેટા છે વરસાદના, અને ત્રેવીસ તારીખના ડેટા પ્રમાણે જોવા જઈએ તો સમગ્ર ગુજરાતની અંદર વરસાદી માહોલ છે. આ સિવાય તમે જોઈશો ઉત્તર ભારતની અંદર પણ ખૂબ જ સારો વરસાદ છે. આ સિવાય ચોવીસ તારીખનો મેપ જોઈ શકો છો, ગુજરાતની અંદર ઓરેન્જ એલર્ટ, જ્યારે રાજસ્થાનના કેટલાક ભાગોની અંદર રેડ એલર્ટ. તો આજે પણ મિત્રો અતિ ભારે વરસાદ પડી શકે છે. પચીસ તારીખે પણ એ જ પોઝિશન. ભારતીય હવામાન વિભાગે ગુજરાતની અંદર મિત્રો ઓરેન્જ એલર્ટ એટલે કે છૂટાછવાયા વિસ્તારમાં અતિ ભારે, જ્યારે રાજસ્થાનની અંદર રેડ એલર્ટની આગાહી કરી છે. આ સિવાય છવ્વીસ તારીખથી ધીમે ધીમે જોર ઘટશે. તો અહીં તમે જોઈશું ગુજરાતની અંદર મિત્રો ઓરેન્જ એલર્ટ અતિ ભારે વરસાદની આગાહી, સત્યાવીસ તારીખે પણ એક સિસ્ટમ આવી રહી છે, તો તેને લઈને સત્યાવીસ તારીખે પણ ઓરેન્જ એલર્ટ, અઠ્યાવીસ તારીખે પણ ઓરેન્જ અને ઓગણત્રીસ તારીખે પણ ઓરેન્જ એલર્ટ. એટલે કે ગુજરાતની અંદર વરસાદી રાઉન્ડ છેક મિત્રો ઓગણત્રીસ તારીખે ચાલુ રહેશે. આ સિવાય તમે જોઈ શકો છો કઈ રીતે સિસ્ટમ બની અને મિત્રો આગળ વધી રહી છે, તો આ જ પ્રમાણે સિસ્ટમ છે એ ગુજરાત ઉપર કન્ટિન્યુ આવતી રહેશે. આ સિવાય ગુજરાત હવામાન વિભાગની આગાહી જોઈએ તો ચોવીસ તારીખે એટલે કે આજના દિવસે મહેસાણા, સાબરકાંઠા, અરવલ્લી અને જૂનાગઢની અંદર ઓરેન્જ એલર્ટ છે. તો આ જિલ્લાની અંદર છૂટાછવાયા વિસ્તારમાં પરંતુ અતિ ભારે વરસાદ પડશે. આ સિવાય પોરબંદર, ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર, બનાસકાંઠા, પાટણ, અમદાવાદ, ગાંધીનગર, ખેડા, આણંદ, વડોદરા, પંચમહાલ, મહીસાગર, દાહોદ, નવસારી, વલસાડ, દમણ, દાદરા નગર હવેલીમાં પીળો કલર છે, એનો મતલબ કે છૂટાછવાયા વિસ્તારમાં આ વિસ્તારોની અંદર પણ ભારે વરસાદ ખાબકી શકે છે. આ સિવાય સમગ્ર ગુજરાતની અંદર તો ભારે વરસાદની, સાર્વત્રિક વરસાદની આગાહી તો છે જ. આ સિવાય પચીસ તારીખે રાજસ્થાનની અંદર રેડ એલર્ટ હોવાને કારણે અમરેલી, મહેસાણા, સાબરકાંઠા, અરવલ્લી અને વલસાડની અંદર ઓરેન્જ એલર્ટ એટલે કે અતિ ભારે વરસાદ. જ્યારે ગીર સોમનાથ, ભાવનગર, અમદાવાદ, પાટણ, બનાસકાંઠા, ગાંધીનગર, ખેડા, મહીસાગર, પંચમહાલ, દાહોદ, નવસારી, ડાંગની અંદર પચીસ તારીખે પણ છૂટાછવાયા વિસ્તારમાં ભારે વરસાદ જોવા મળવાનો છે. આ સિવાય છવ્વીસ તારીખે પણ તમે જોઈ શકો ઉત્તર ગુજરાતના જુદા જુદા વિસ્તારોની અંદર ખૂબ જ ભારે વરસાદ. આ સિવાય અમરેલી, ભાવનગરની અંદર પણ ભારે વરસાદની શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. સત્યાવીસ તારીખે એક સિસ્ટમ મિત્રો કચ્છ ઉપર આવી રહી છે, જેને લઈને કચ્છ, બનાસકાંઠા, પાટણ, દ્વારકા, જામનગર, મોરબી, સુરેન્દ્રનગરની અંદર ભારે વરસાદની આગાહી છે. જ્યારે દક્ષિણ ગુજરાતની અંદર પણ છૂટાછવાયા વિસ્તારમાં ભારે વરસાદની આગાહી કરી છે. અઠ્યાવીસ તારીખે મિત્રો આ સિસ્ટમ ગુજરાત ઉપર હશે, ખાસ કરીને કચ્છ ઉપર હશે, તો ત્યાં પણ મિત્રો ભારે વરસાદની સત્યાવીસ, અઠ્યાવીસ અને ઓગણત્રીસ તારીખે કચ્છ, બનાસકાંઠા, પાટણ, મોરબી, જામનગર, દ્વારકાની અંદર ભારે વરસાદની આગાહી કરવામાં, એટલે કે વરસાદ હજી ગયો નથી. ઉપરા ઉપરી સિસ્ટમો આવવાને કારણે ગુજરાતની અંદર હજુ પણ વરસાદી માહોલ ચાલુ રહેશે. તો એકદમ સાચા અને રિયલ સમાચાર જોવા માટે મારી યુટ્યુબ ચેનલ Only You ને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. આજના વિડીયોમાં આટલું જ. અસ્તુ, જય હિન્દ, જય ભારત.